તો અમેરિકાની રાજધાની વોશિંગ્ટનમાં યહૂદી સંગ્રહાલયની બહાર થયેલા ગોળીબારમાં ઇઝરાયેલી દૂતાવાસના બે કર્મચારીઓ માર્યા ગયા હતા. આ સંગ્રહાલયમાં અમેરિકન યહૂદી સમિતિ દ્વારા એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવી રહ્યું છે. તો સ્કૂલ બસ પર જે આતંકી હુમલો થયો, ચાર બાળકોના મોત થયા હતા. પાકિસ્તાનમાં સ્કૂલ બસ પર ફરી એક વખત આતંકી હુમલો થયો. આ સાથે બીજો એક મહત્વના સમાચાર, અમેરિકાના વોશિંગ્ટનમાં ઇઝરાયેલી દૂતાવાસના બે કર્મચારીઓની હત્યા કરવામાં આવી હતી. આ સંગ્રહાલયમાં અમેરિકન યહૂદી સમિતિ દ્વારા એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવી રહ્યું હતું. વોશિંગ્ટનમાં ઇઝરાયેલી દૂતાવાસના પ્રવક્તા તાલ નઈમ કોહેને જણાવ્યું કે ઇઝરાયેલી દૂતાવાસના બે કર્મચારીઓને નજીકથી ગોળી મારી દેવામાં આવી હતી. આ બંને કર્મચારીઓ એક યહૂદી કાર્યક્રમમાં ભાગ લઈ રહ્યા હતા. અમને સ્થાનિક અને ઉચ્ચ સ્તરે અધિકારીઓ પર સંપૂર્ણ વિશ્વાસ છે કે તેઓ હુમલાખોરોને પકડી લેશે અને ઇઝરાયેલના પ્રતિનિધિઓ અને યહૂદી સમુદાયનું રક્ષણ કરશે. આ ગોળીબાર યહૂદી સંગ્રહાલયની બહાર થયો, જ્યાં એક કાર્યક્રમ ચાલી રહ્યો હતો, જેનું આયોજન અમેરિકન યહૂદી સમિતિ દ્વારા કરવામાં આવ્યું હતું. એફબીઆઈનું જોઈન્ટ ટેરરિઝમ ટાસ્ક ફોર્સ આ ઘટનાની તપાસ કરી રહ્યું છે. યહૂદી સંગ્રહાલય પાસે ગોળી મારવામાં આવી હતી. વોશિંગ્ટન પોલીસે હુમલાખોરોની ધરપકડ કરી હતી અને આ અંગે વધુ કાર્યવાહી પણ હાથ ધરવામાં આવી છે. હુમલાખોરે ફ્રી ફિલિસ્તાનની નારા પણ લગાવ્યા હતા અને ત્યારબાદ હુમલો કરવામાં આવ્યો હતો. ઇઝરાયલી નાગરિકોની રક્ષા માટે કટિબદ્ધ હોવાનું નેતન્યાહુ દ્વારા કહેવામાં આવ્યું છે. નેતન્યાહુએ કહ્યું છે કે ઇઝરાયલી નાગરિકોની રક્ષા માટે કટિબદ્ધ છું. અમેરિકાના વોશિંગ્ટનમાં ઇઝરાયલી દૂતાવાસના બે કર્મચારીઓની હત્યા કરવામાં આવી છે. આ સંગ્રહાલયમાં અમેરિકન યહૂદી સમિતિ દ્વારા એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. વોશિંગ્ટનમાં ઇઝરાયલી દૂતાવાસના પ્રવક્તા તાલ નઈમ કોહેને કહ્યું હતું કે ઇઝરાયલી દૂતાવાસ બે કર્મચારીઓને નજીકથી ગોળી મારી દેવામાં આવી. આ બંને કર્મચારીઓ યહૂદી કાર્યક્રમમાં ભાગ લઈ રહ્યા હતા. અમને સ્થાનિક અને ઉચ્ચ સ્તરીય અધિકારીઓ પર સંપૂર્ણ વિશ્વાસ હોવાનું તેમના દ્વારા કહેવામાં આવ્યું. તેઓ હુમલાખોરોને પકડી લેશે અને ઇઝરાયલના પ્રતિનિધિઓ અને યહૂદી સમુદાયનું રક્ષણ કરશે. આ ગોળીબાર યહૂદી સંગ્રહાલયની બહાર થયો, જ્યાં એક કાર્યક્રમ ચાલી રહ્યો હતો, જેનું આયોજન અમેરિકન યહૂદી સમિતિ દ્વારા કરવામાં આવ્યું હતું. એફબીઆઈનું જોઈન્ટ ટેરરિઝમ ટાસ્ક ફોર્સ આ ઘટનાની તપાસ કરી રહ્યું છે.